નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર ત્રણ બે હજાર પચીસ, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, અમરેલી અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો નેવ્યાસીથી ઊંચો ભાવ પાંચસો ને છવ્વીસ રૂપિયા, ચણા સાતસો દસથી એક હજાર સત્તર, બાજરો પાંચસો ચારથી પાંચસો ને ચાર. તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, અડદ એક હજારથી એક હજાર રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી એક હજાર અડતાલીસ, મગફળી જાડી આઠસોથી એક હજાર એંસી, ધાણા એક હજાર સિત્તેરથી અઢારસો ને દસ, સોયાબીન છસો એંસીથી સાતસો ને પાંત્રીસ, તલ પંદરસો પચાસથી બે હજાર એંસી. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ એકવીસો પચીસથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો રૂપિયા, એરંડા અગિયારસો બાસઠથી બારસો ને છવ્વીસ, જુવાર ચારસો પચાસથી બારસો ને બે, મગ તેરસો પંચાવનથી તેરસો ને પંચાવન, તલકાળા સુડતાલીસોથી સુડતાલીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસોથી ઊંચો ભાવ તેરસો ને પચાસ રૂપિયા, મગ તેરસોથી તેરસો ને ત્રીસ, અડદ એક હજારથી તેરસો ને પાસઠ, ઘઉં ચારસોથી પાંચસો ને બાવીસ, ચણા એક હજાર દસથી એક હજાર ચોત્રીસ, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર પંચોતેર, મગફળી જાડી સાતસો પચાસથી એક હજાર પંચાવન, અજમો ઓગણીસોથી તેત્રીસો ને ત્રીસ, એરંડા અગિયારસો એકતાલીસથી અગિયારસો ને પંચ્યાસી. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી ચારસો ને સાઠ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પચીસોથી ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો ને પંચોતેર રૂપિયા, તલી સાતસોથી અઢારસો રૂપિયા, લસણ પાંચસોથી એક હજાર પંદર, ધાણા નવસોથી પંદરસો ને પચાસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો દસથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, તલ સફેદ એક હજાર પચાસથી સત્તરસો રૂપિયા, તલ કાળા ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા, ઘઉં ચારસો પંદરથી પાંચસો ને ત્રીસ, ઘઉં ટુકડા ચારસો પચીસથી પાંચસો ને પંચોતેર, ચણા નવસો પચાસથી એક હજાર અગિયાર. તુવેરની વાત કરીએ તો એક હજાર પચાસથી તેરસો ને નેવું રૂપિયા, મગફળી જાડી આઠસોથી એક હજાર પંચોતેર, લસણ આઠસોથી આઠસો રૂપિયા, સોયાબીન છસો પચાસથી સાતસો ને ત્રીસ.
ધાણા એક હજારથી અઢારસો ને નેવું, મેથી છસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર બસોથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને સાઠ રૂપિયા. વરિયાળી એક હજારથી એક હજાર રૂપિયા, રાઈ નવસોથી અગિયારસો ને એંસી. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સાઠથી ઊંચો ભાવ પાંચસો ને ચાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસીથી છસો ને એકસાઠ, કપાસ બારસો એકથી ચૌદસો ને એકોતેર, મગફળી ઝીણી સાતસો એકથી એક હજાર છેતાલીસ, મગફળી જાડી છસો એકાવનથી અગિયારસો ને એકતાલીસ, કલંજી સિત્તાવીસો એકથી ચોત્રીસો રૂપિયા, એરંડા બારસોથી બારસો ને એકસાઠ, તલકાળા બે હજાર એકાણુંથી એકતાલીસો ને એકાવન, તલ સોળસોથી બે હજાર રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પચીસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એક રૂપિયો. ધાણા આઠસો એકથી બે હજાર એક, ધાણી નવસો એકથી ત્રેવીસો ને એકાવન, મકાઈ ચારસો એકથી પાંચસો ને અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એકસો અગિયાર રૂપિયાથી ત્રણસો ને એકાવન રૂપિયા, ચણા નવસો છન્નુંથી એક હજાર એકત્રીસ, અડદ એક હજાર અગિયારથી સોળસો ને એકવીસ, મગ સાતસો એકથી પંદરસો એકાણું. તુવેરની વાત કરીએ તો એક હજાર એકત્રીસથી ચૌદસો ને અગિયાર રૂપિયા, સોયાબીન ચારસો એકથી સાતસો ને એકોતેર, વાલ નવસો એકોતેરથી તેરસો ને એકાણું, રાઈ નવસો એકાવનથી એક હજાર એકતાલીસ, ચણા સફેદ એક હજારથી ઓગણીસો ને એક્યાસી, રાયડો એક હજાર એકથી એક હજાર એકાવન, લસણ ચારસો એકાવનથી તેરસો ને અગિયાર, વટાણા ચૌદસો એકત્રીસથી પંદરસો ને એક્યાસી. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, અમરેલી અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.